મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે અમદાવાદ મહાદેવનગર આપણું જે ગુરુકુળ આવેલું છે, ત્યાં મિત્રો આપણા રેવતી બળદેવજી, હરિકૃષ્ણ મહારાજ અને શેષનારાયણ ભગવાનના જીર્ણોદ્ધાર બાદ તેમની જે ચલિત પ્રતિષ્ઠા કરવાની છે, તે નિમિત્તે મિત્રો અહીંયા આપણા આ મહાદેવનગર ગુરુકુલ આપણો આ યજ્ઞ ચાલી રહ્યો છે. અને અહીંયા આપણા યજ્ઞકુંડમાં આપણા યજ્ઞનારાયણ ભગવાન જ્યારે પ્રગટ થઈ ગયા છે, ત્યારે એ આપણા અગ્નિદેવ ભગવાનના મિત્રો આપણે દર્શન કરીશું. મિત્રો, આ આપણા જે આચાર્યોએ જે સુંદર પીઠ બનાવી છે, એ પીઠના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણો આજે યજ્ઞ ચાલી રહ્યો છે એ સાંજે 4 વાગે પૂર્ણ થશે અને 4:10 આપણો અહીંયા આ શ્રીફળ હોમાશે આપણા સંતોના હાથે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા આ મહાદેવનગર ગુરુકુલમાં આપણા રેવતી બળદેવ અને હરિકૃષ્ણ મહારાજ તેમજ આપણા શેષનારાયણ ભગવાનની જે ચલિત પ્રતિષ્ઠા આપણે કરવાની છે, તે અહીંયા આ 12:39ના વિજય મુહૂર્તમાં અહીંયા બિરાજમાન થઈ ગયા છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ, રેવતી બળદેવ અને હરિકૃષ્ણ મહારાજના આપણને દર્શન થઈ રહ્યા છે. સાથે સાથે આપણા શેષ નારાયણ ભગવાન અહીંયા બિરાજમાન થયા છે, તેમના પણ મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણો આ જે યજ્ઞ ચાલી રહ્યો છે એ યજ્ઞ પૂર્ણ થઈ ગયા બાદ મિત્રો આપણા આ રેવતી બળદેવ, હરિકૃષ્ણ મહારાજ તેમજ આપણા શેષનારાયણ ભગવાનની મિત્રો અહીંયા આ પ્રથમ આરતી થશે, એ સંતોના હાથે થશે. તો આપણે ત્યારે પણ એ આરતીના દર્શન કરીશું. તો બોલો રેવતી બળદેવ હરિકૃષ્ણ મહારાજની જય, શેષ નારાયણ ભગવાનની જય.